વાત શરૂ છે અત્યારે. ભાઈ હરિદ્વાર જઈને આવ્યા છે એટલા માટે, અને હું ને મુકેશભાઈ સ્પેશિયલ શું કહેવાય, હા ભાઈ સોડા બતાવી ગયો. તમે એક કામ કરો, ક્યાં છે તમારી સોડા ભાઈ?
પ્લેન.
કેમ તમે મુકેશભાઈ પાછળ બેઠા છે, સામાન પકડીને બેઠા છે મુકેશભાઈ.
સામાન પકડાઈ દીધો છે આજે, પાછો જો સામાન પકડાઈ દીધો, કઈ કામે જાય છે કઈ.
કરે ફરી વાર બોલ બોલ,
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ ભાઈનો વિડિયો થાય.
તારું નામ છે ઉપર અહીંયા. નાસ્તો બાસ્તો કરવાનો હોય અત્યારનો ટાઈમ થઈ એટલે વધે તો ને, પણ આમાં એ ક્યાંક અહીંયા આવશે એ તો પૂરું થઈ જાય એમ.
હાલો નાસ્તો કરવા, બીજું શું? હા, પાંચસો ગ્રામ છે, થોડું ઘૂંટે ડું.
હા એમ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયો છે એક, અને શું કહેવાય ફેમિલી, અત્યારે જવું છે આપણે. આ જો આ લઈ લીધું છે, આ બાંધી દીધું છે. અને બુલેટ જો કેટલા ટાઈમથી કાઢ્યું નહોતું ને, તો આને અત્યારે ઓઇલ કરાવવું પડ્યું. પંચર છે, હવા પુરાવી છે અત્યારે. જો જેવું તો હાલી જાય ને, જો આ લઈને આ જવાનું છે આપણે અત્યારે કોટડા. અને મુકેશભાઈને ફોન કર્યો છે, મુકેશભાઈ આપણે વાટે છે, લોક મારી દીધો છે. અને શું કહેવાય, જાજો ટાઈમ લેવો નથી, ફટાફટ વરસાદ આવ્યું છે, જો વરસાદ અંધેરો છે એવું છે હવે. અને જાજો ટાઈમ ખોટી નથી થવાનું, પાછું ફટાફટ આવવાનું છે. એક વાગ્યો છે, વહેલા આવી જઈ તો આને લઈને પછી આપણે હવે નીકળીને પાછા ફટાફટ આવતા રહી. તો મુકેશભાઈને ફોન કર્યો, મુકેશભાઈ રસ્તામાં ઊભા છે, એને લઈને પછી આપણે જવાનું છે. તો દોસ્તો જો અત્યારે અમે નીકળી ગયા છીએ બે હવે ગાડીમાં, શરૂ ગાડીમાં. જો આ રીતનું કંઈક વાતાવરણ મસ્તીનું છે. મુકેશભાઈ પાછળ બેઠા છે, સામાન પકડીને બેઠા છે મુકેશભાઈ.
હા, સામાન પકડાઈ દીધો છે આજે, પાછો જો સામાન પકડાઈ દીધો, કઈ કામે જાય છે કઈ. એટલે આમાં કઈક છે, હવે કહેવાય એવું નથી એમાં છે.
કામ સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે કે.
હા સર,
તો ગાડી ધીમી પડી ગઈ છે ને, ફટાફટ નીકળે કેમ પાછા વહેલા મોડું વહેલું થાય એટલે એવું છે. તો પાછા તરત વી આવવાનું છે એટલા માટે. તો ફેમિલી જો અત્યારે પાર્સલ બદલાવા ગયા હતા, પાર્સલ બદલાવીને આવી ગયા હતા ને dayal ઊભા રહી ગયા હતા. તો રસ્તામાં અમારા જેકભાઈ મળી ગયા છે, હરિદ્વાર ગયા હતા. તો શું છે, અમે ફોન કર્યો, ભાઈ એવા છે ને સોડા બોડા પીવરાવી છે. તો અત્યારે ફોનમાં વાત શરૂ છે અત્યારે. ભાઈ હરિદ્વાર જઈને આવ્યા છે એટલા માટે. અને હું ને મુકેશભાઈ સ્પેશિયલ શું કહેવાય, હા ભાઈ સોડા બતાવી ગયો. તમે એક કામ કરો, ક્યાં છે તમારી સોડા ભાઈ?
પ્લેન.
પ્લેન હાદી.
કેમ તમે પ્લેન એલા એટલે અમને આવી પીવરો હોય તમારે પ્લેન પીવાનું એવું?
એટલે હું મસાલા વગરની મજા આવે એમ જરીક પીવાની.
હરિદ્વારનો કેવો સફર રહ્યો તમારો?
બહુ સારો, મસ્ત, એક નંબર.
હે સાચું કહેજો, આમાં
મજા અલગ જ છે. અહીંયા તમે જઈને ફીલ કરો ને તો વાત અલગ જ છે.
નાની મોજ અલગ છે,
ત્યાં જાઓ તો ખબર પડે બાકી.
અહીંથી ખબર ન પડે.
હા.
અને ભાઈ હરિદ્વાર જઈને વ્યવા છે અને સફર બહુ સારો ગયો છે. તો ફેમિલી કઈ નહીં, હવે હું છે સોડા બોડા પી લી અને પછી હવે નીકળી ગયા. અમે મોડું થઈ ગયું છે બહુ, સાડા ત્રણ થઈ ગયા છે એટલા માટે. તો દોસ્તો જો અત્યારે મેં રોડ ઉપર ઊભા રહી ગયા હતા અને મુકેશભાઈનો ફોન હાથમાં લઈને કે મુકેશભાઈને રીલ બનાવે, જો સામેથી આવે છે, જો કંઈક લોક એને એવી રીતનો લાગે છે તે રીલ્સ બનાવતા હતા. મને કે રીલ્સ બનાવી ગયો આપણો ફોન લઈને, કાંઈ વાંધો નહીં. તો પાર્સલ જો સામે સાઈડમાં મૂક્યું છે અને હવે પાછા પાર્સલ લઈને હવે પાછા નીકળવું છે દુકાને. અમે રીલ્સ બનાવવા માટે ઘડી ખોટી થઈ ગયા હતા, તો મને કે ફોન આવ્યો અને રીલ્સ બનાવી ગયું, કાંઈ વાંધો નહીં, બનાવી હતી એમાં હું વાંધો. તો હવે ચાર વાગી ગયા છે. તો ફેમિલી હું છે હવે પાછું વહેલા પહોંચવાનું છે દુકાને. આમે બહુ થઈ ગયું છે મોડું, લેટ થઈ જશે. એ ભાઈ જોજો જોજો તમે જોજો જોજો, પગ નો આમે એટલે એમ જ થાય. હાલો કાંઈ વાંધો નહીં, કરી ગયો બંધ.
પગ ને હામતા ભાઈ.
પગ નો આંબે ભાઈ. હાલો રેડી, લઈ લો પાર્સલ, તમારો ફોન આલ્યો ભાઈ. Thank you તો કયો યાર.
Thank you.
હા એમ.
વાહ.
આ પવન ચક્કીનો તો કેટલો અવાજ આવે છે ને. બુલેટ બુલેટ લઈને અમે તો હવે નીકળીએ. અમે ચાર વાગ્યે, બહુ મોડું થઈ ગયું છે, ફટાફટ દુકાને જવાનું છે, પાછું બહુ લેટ થઈ જાય છે એવું છે. તો દોસ્તો જો ઘરે આવી ગયા છે ને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને નાસ્તો બસ્તો કરીને ચા પાણી કોફી બોફી પીને હવે નીકળી ગયા છે ને બુલેટ જો હમું મૂકી દીધું હતું અને બહુ મોડું થઈ ગયું છે આવતા આવતા, કારણ કે કામમાં ને કામમાં હતા એટલા ને બુલેટને જો એનું ઓઇલ કરાવવાનું હતું તો ઓઇલ કરાવ્યું છે, પણ આને કાલ મેળાવો તો ધોવરાવ જવાનું છે આખી, કારણ કે છે ને આ બધું જો કમ્પ્લીટ થઈ ગયું, અહીં હા હટી ગયું છે બધું. હમણાંથી કંઈ ધોવરાવાનો ટાઈમ છે નહીં કાંઈ એવું છે. તો જો એવી રીતની થઈ ગઈ છે કમ્પ્લીટ, મેં કીધું કાંઈ વાંધો નહીં, પછી ટાઈમ રહેશે એટલે કરાવી નાખશું એવું છે દોસ્તો. તો દોસ્તો ચાલો હવે આપણે કાંઈ નહીં દુકાને જઈને જો ગાવડા બાવડા કેટલા રસ્તામાં આવી ગયા છે. જો ગાડી બાડી લઈ લીધી ને, હવે ગાડી કાલે એવું લાગે ને તો કાલે સર્વિસ કરવાનો ટાઈમ રહે તો કાલે સર્વિસ કરવા જઈશું એવું છે. પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં ને હવે નવું છે દુકાને, સોરી હવે જવું છે દુકાને. અને મુકેશભાઈને મૂક્યા હતા ઘરે, કારણ કે આપણે ઘરે લેવા ગયા હતા, ઘરે મૂકવા જવા પડે તો ઘરે મૂકીને પછી હું રિટર્નમાં નીકળ્યો. મુકેશભાઈ ઘણી તાણી કરી, મેં તો હવે કાંઈ આવું નથી, મોડું થાય છે એવું છે. તો કાંઈ નહીં ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. ફેમિલી પાર્સલ લઈને આવ્યા હતા, એમાં પાર્સલમાં કાંઈ નહોતું, પાર્સલ એક્સચેન્જ કરાવવા ગયા હતા ને હું અને મુકેશભાઈ બે. તો પાર્સલમાં છે હોમ થિયેટર છે, બીજું કાંઈ નથી. હવે આને ઓપન કરશું પણ અત્યારે નહીં, રાતે. અત્યારે કારણ કે કામ છે ને એટલે અત્યારે કાંઈ નથી કરવું. અને અત્યારે ફરી વાર બોલ બોલ,
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આ ભાઈનો વિડિયો
તારું નામ શું છે? ઉપર અહીંયા અહીંયા આખો બોલ, તારું નામ બોલ ને ફરીથી બધું બોલ. હાલ તારું નામ શું છે?
રાહિલ.
રાહિલ. તું મારા વિડીયો જોવે? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કે તો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
જો ફેમિલી જો અત્યારે પરસો પરસો થઈ ગયા છે, કારણ કે અમે આવ્યા હતા વસ્તુ ઠલવવા માટે, કારણ કે બીજો સામાન આવ્યો હતો એટલા માટે. તો ગરમીના જો કેવા થઈ ગયા છે, એટલે મતલબ ગરમી તો કંઈ એવું નથી, પણ સામાન ઉતર્યો એટલે ગરમી થઈ ગઈ. કેમ વિકા?
હા
વિકો હથવારો મળી ગયો છે, જે સ્કૂલેથી આવ્યો છે એને લેતા આવ્યા આપણે, કારણ કે હાલને કોઈ સામાન ઉતરતા આવી તો સામાન ઉતર્યો એટલે બહુ વાર લાગી ગઈ લાદીને એવું. ને બપોરે તો આમ ગયા હતા જેકની પાસે ને મુકેશભાઈના બધા કામ હતું, એટલે પાર્સલ જે બદલાવાનું હતું એક્શનનું એ કામ હતું એટલા માટે ગયા હતા. ને બહુ ઓલી બાજુમાં સામાન ઉતર્યો છે પણ તમને દેખાય નહીં, પછી ફરી વાર દેખાડીશ કારણ કે ત્યાં બહુ અંધારું છે એટલા માટે નહીં બતાવે. તો ફેમિલી હવે અમે મોડું થાય દુકાન જવું ને?
હા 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 એમ જ હોય ને, કીધું તો હું.
હે હું હા હા એટલે તો હવે દુકાને જઈ ને અમે તો હવે જો ગરમી થઈ ગઈ છે, મોટું મોટું ધોઈ નાખી ફ્રેશ થઈને બુલેટ જો સામું પડ્યું છે આપણું, તો સામેની સાઈડમાં પડ્યું છે, તો બુલેટ લઈને હવે આપણે નીકળીએ દુકાને. તો દોસ્તો જો અત્યારે હવે સાડા સાત થઈ ગયા છે, એટલે સોરી સાડા સાત ને કેટલા વાગ્યા ભાઈ વિક્રમભાઈ ખબર?
આઠ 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 વાગી ગયેલા છે.
હે આઠ આઠ સાડા આઠ થઈ ગયા. નાસ્તો લેવા છે, નાસ્તામાં જે સવાણો જોવા તો અનિલ ને હું ને આપણે વિક્રમ અમારે નાસ્તો બાસ્તો કરવાનો હોય ત્યાંનો ટાઈમ થઈ જાય વધે તો ને, પણ આમાં એ ક્યાંક અહીંયા આવશે એ તો પૂરું થઈ જાય એમ.
હાલો નાસ્તો કરવા, બીજું શું? હા, પાંચસો ગ્રામ છે, થોડું ગુડડું.
હા એમ જો પાંચસો છે, પાંચસો ગ્રામ લાવ્યા છે નાસ્તો, તો નાસ્તો કરી લઈ ફેમિલી હવે, બરોબર ને? મસ્ત છે ને? તો હાલો આ બધા પતાવી લે, પેલા હું પતાવી લે, નકર આમાં કઈ વધશે નહીં વાહે. તો ફેમિલી હવે નાસ્તો કરી લીધો ને પાણી પાણી પી લઈ, પણ હવે નાસ્તો કરી લીધા પછી ઘરે ખાવાનું ભાવતું નથી કેમ અનિલ?
હવે કાંઈ ખાય નથી.
પછી ઘરે હાલે નહીં, પછી ઘરે ખીજાય કે તમે એકલા બહાર નાસ્તા કરો અને ઘરે ખાતા નથી એવું છે.
નહીં હાલે.
પણ એને કેવું સમજાવે કે નાસ્તો કરવો પડે. વિક્રમ કરાવતો નાસ્તો એટલે મારે ખાવું જ પડે. અત્યારે મારે વિક્રમ કેમેરામેન છે,
ભાઈ બંને નાસ્તો કરવો જ પડે, એમાં હાલે જ નહીં.
હા એમ નાસ્તો કરવો જ પડે ભાઈ, મને ના ન પડે. કેમ પાણી પીધું તે?
ના તો થોડી જ પડે, પાણી બાકી છે.
પી લે. નાસ્તો કર્યા વગર મજા ન હોય એવું છે ફેમિલી. અને અમે ભૂખ લાગી હતી ક્યારે, કારણ કે આજે આપણે બપોરે આમ ગયા હતા ક્યારે શું છે બપોરે ખાધું નહોતું ઘરે. મમ્મી તો કીધું તું બનાવ્યું તો મેં કીધું ના ના ખાવાનું નથી, બહાર જઈને ખાઈ લો, પછી ત્યાં કંઈ ખાવાનું છે નહીં. જે પાર્સલ લઈને ગયા હતા ક્યારે પછી થાકી ગયા હતા. મુકેશભાઈ પણ કહેતા મેં નાસ્તો કરો, નાસ્તો બાસ્તો હવે પછી કામ કરશું પછી ઘેરા જઈને ખાવું એવું છે. ને અત્યારે નાસ્તો કરી દીધો એટલે બધું આવી ગયું. તો કાંઈ નહીં, પાણી પાણી પીને પછી આપણી દુકાનમાં નીકળીએ, કારણ કે અત્યારે જે થોડું ઘણું કામ છે. તો અનિલે બનીલે બેઠા ને વિક્રમ નાસ્તો બાસ્તો કરો તો થોડીક બેઠા હું કહું હવે કાંઈ નહીં હોય જાય દુકાને. તો ફેમિલી જો અત્યારે દુકાને આવી ગયો તો નાસ્તો કર્યો, મજા આવી ગઈ. પણ હું છે બહુ તીખો ચેવડો હતો એવું લાગ્યું એટલે બહુ પેટમાં બળવા મળ્યું એવું છે. પાણી તો પીધું હતું કદાચ ત્યાં, પણ તોય પાછું અહીંયા પી લઈ, કારણ કે અહીંયા છે ને અમારે વિક્રમનું પાણી મોડું હોય, ઘરેથી ડારનું પાણી લાવે ને એટલે. કાં વિક્રમ? હમ તો શું છે ફેમિલી, કાંઈ નહીં, હવે આપણે બ્લોગ પણ પૂરો કરી દઈએ. આપણી ચેનલ પર જે નવા હોય ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરતા રહેજો ને બેલ આઇકનને પ્રેસ કરજો ને વિડીયોને લાઇક કરતા રહેશો. અને આપણે મળશું આવા નવા બ્લોગમાં. તો ફેમિલી આપણે બ્લોગ પણ હવે પૂરો કરવાનો છે, તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલતા. અને મળશું આવા નવા બ્લોગમાં. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. પાણી પી લઈએ પછી બ્લોગ પૂરો કરી નાખીએ આપણે.